નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાત, હકની વાત એટલે કે જનતાની વાત અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી. જનતાના પ્રશ્નો વતી અમારું જે સંગઠન છે, અમારી જે ટીમ છે, હર હંમેશ લડતું આવ્યું છે અને લડતું રહેશે. જનતાની સમસ્યા, સમસ્યા તમારી, રજૂઆત અમારી, લડત અમારી. અને આ લડતની જ્યારે વાત કરવી છે ત્યારે આજે તારીખ થઈ ચૌદ ઓગસ્ટ અને આવતીકાલે એટલે કે પંદરમી ઓગસ્ટ ભારતનો સ્વતંત્રતા દિવસ. આઝાદીના પર્વની ઉજવણી પંદરમી ઓગસ્ટના દિવસે થાય છે અને આ આઝાદીના ભાગરૂપે હકની વાતની ટીમ અને હકની વાતના વિચાર, હકની વાતની લડત એટલે કે mission Azad Bharat, team Azad Bharat, team હકની વાત. આ તમામ વાત એટલે આજે કરવી છે કે જ્યારે જ્યારે જનતાના વતી લડવાની વાત આવે, જનતા માટે બોલવાની વાત આવે, જનતા વતી રજૂઆત કરવાની વાત આવે, એ કોઈ પણ કચેરી હોય, કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ નેતા હોય, અમારી પાસે જ્યારે જ્યારે કોઈક પણ એવા પ્રશ્ન આવે છે ત્યારે ચોક્કસપણે તેની રજૂઆત લઈને કોઈ પણ કચેરી હોય, કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય, ચોક્કસથી આપણે તે રજૂઆત, તે પ્રશ્નને ધ્યાનમાં રાખીને તેનું સમજ સમાધાન અને તેની રજૂઆત બને એટલી જલ્દી પૂર્ણ થાય તે માટેના પ્રયાસ કરીએ છીએ. અને જ્યાં જરૂર પડે કે જ્યાં અધિકારી, જ્યાં નેતા કે જ્યાં કચેરીઓમાં સત્તા પર બેઠેલા, ખુરશી પર બેઠેલા લોકો જ્યારે જનતાના પ્રશ્નો સાંભળતા નથી ત્યારે તેના માટે લડત પણ આપવાની તૈયારી આપની ટીમ રાખે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ, આ નેતાઓ અને ચૂંટાયેલી પાંખ એ દરેક વર્ગ જનતા વતી જ્યારે કામ કરવાની વાત આવે, જનતાનું કામ કરવાની વાત આવે, જનતાના પ્રશ્નોને સાંભળવાની વાત આવે, ત્યારે આ પક્ષ, આ જે ચૂંટાયેલો પક્ષ હોય, સત્તાધારી પક્ષ હોય, ખુરશી પર બેઠેલા અધિકારીઓ હોય, કોઈ પણ કચેરી હોય, દરેક જગ્યા ઉપર સમસ્યાને અનુરૂપ આપણી રજૂઆતો જે તે વિભાગમાં કરવામાં આવતી હોય છે. ત્યારે હકની વાત ટીમ તરફથી તમામ દેશવાસીઓને એક અપીલ કરવામાં આવે છે કે હજુ પણ ઘણા લોકો, ઘણા અધિકારીઓ, ઘણા નેતાઓ, ઘણી કચેરીઓ, ઘણા વિભાગોમાં ક્યાંક ને ક્યાંક જનતાનું શોષણ થતું હોય છે, પરંતુ એ જનતાને કોઈ ડર, કોઈ બીકના મારે દબાવવામાં આવે છે, તે બોલી શકતા નથી.
આવા તમામ વર્ગને હકની વાત ટીમ તરફથી હું હિંમત આપવા માટે હાથ આગળ લાવું છું કે આવો અમારી પાસે, તમારું નામ પણ અમે ગુપ્ત રાખીશું અને તમારી સમસ્યાનું સમાધાન અને લડત આપવાની તાકાત પણ અમે જ રાખીશું. કેમ કેમ કે આઝાદીના પર્વની ઉજવણી ત્યારે જ અમે કરી શકીશું કે જ્યારે ગુલામીમાં જીવતો આપનો કોઈ પણ વર્ગ, અન્યાય સાથે ઝઝૂમતો આપનો કોઈ પણ વર્ગ, શોષણનો શિકાર થતો આપનો કોઈ પણ વર્ગ જ્યાં સુધી આઝાદ નહીં થાય, જ્યાં સુધી આ તમામ લોકો આઝાદીમાં જીવે નહીં, ત્યાં સુધી હું નહીં માનું કે હજુ પણ આપણે આઝાદ છીએ. માટે આવો, તમારી સમસ્યા અમારી સુધી પહોંચાડો. તમારી સમસ્યાને પોતાની સમસ્યા સમજી જે તે અધિકારી હોય, જે તે કચેરી હોય, જે તે નેતા હોય, જે તે વર્ગ હોય, જેના વિભાગમાં, જેના કાર્યમાં, જેના નજર હેઠળ, જેના હાથથી તમારું કાર્ય થવાનું હોય અને ક્યાંક ને ક્યાંક ધક્કા તમને ખાવા પડે છે અને તમારા કામ થતા નથી, તો હકની વાત જનસેવા કાર્યાલયમાં તમારો પ્રશ્ન મૂકો. ચોક્કસપણે તમારા પ્રશ્નની નિરાકરણ માટે, તમારા સમસ્યાના નિરાકરણ માટે હું vickyshrimali અને મારી સમગ્ર ટીમ તમારા પ્રશ્નના નિરાકરણ માટે અડીખમ ઊભા છે. વાતો ઘણી છે, પણ આઝાદીના પર્વમાં જ્યારે જ્યાં સુધી કોઈ પણ વર્ગ એ અન્યાય થયેલો વર્ગ હોય, શોષણનો શિકાર થયેલો વર્ગ હોય, ગુલામીમાં જીવતો વર્ગ હોય, આ તમામ વર્ગોને ન્યાય અપાવવાનું કામ હકની વાત vickyshrimali અને તેની ટીમ કરે છે. તો તમારી પાસે પણ જો આવી સમસ્યાઓ હોય તો પંદરમી ઓગસ્ટના દિવસથી એ સમસ્યાઓ હકની વાત જનસેવા કાર્યાલય ડભાસા ખાતે, પાદરા તાલુકાના ડભાસા ખાતે આવેલું છે. તમારી સમસ્યાઓ અમારી સુધી પહોંચાડો. તમારી સમસ્યાનું સમાધાન એ જ અમારી આઝાદીના પર્વની ઉજવણી રહેશે. માટે આવો, હકની વાત એટલે તમારા હકની વાત માટે લડતી ટીમ, એટલે કે હકની વાતની team, mission Azad Bharat team તમારા માટે હાથ ફેલાવે છે, તમારી સમસ્યાને પોતાની સમસ્યા માને છે અને જ્યાં લડત આપવાની હશે ત્યાં પણ લડત પણ આપે છે. તો આવો, આઝાદીના પર્વની ઉજવણી કોકને ગુલામીમાંથી બહાર કાઢીને, કોકને શોષણના શિકારમાંથી બહાર કાઢીને, કોકને અન્યાય થયેલો હોય તેને ન્યાય અપાવીને આ પર્વની ઉજવણી કરીએ. જય હિન્દ, જય ભારત.